પરિવર્તન દુનિયાનો સૌથી મોટો જાદુ, મહત્વનો જાદુ, જાદુની છડી કહી શકાય, એ છે પરિવર્તન. પરિવર્તનથી આપણે બધા જ લોકો ડરીએ છીએ, બધા જ લોકોને બીક લાગે છે પરિવર્તનથી. કારણ શું કે જ્યાં પરિવર્તન છે ત્યાં સંઘર્ષ છે અને આપણે બધા જ લોકો સંઘર્ષથી ડરીએ છીએ. સાચું કે ખોટું? કમેન્ટમાં બતાવો મને. મારું નામ છે Falgun Dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો Falgun Dabhi official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. પરિવર્તન છે એ જ દુનિયાનો નિયમ છે અને જ્યાં સુધી તમે આ વાતને નહીં સ્વીકારો, જ્યાં સુધી તમે પોતાની જાતને પરિવર્તનશીલ નહીં બનાવો, ત્યાં સુધી અંધકાર છાયો જ રહેશે. હા, પડછાયા જેવું જીવન થઈ જશે કે હંમેશા અંધકારમાં જ રહેવું. પણ તમે જો નિરંતર પરિવર્તનને સ્વીકારી લેશો તો એ અંધકારમાં પણ એક દીવો પ્રગટ થશે અને એ દીવો દુનિયાને ઘણું બધું દેશે. એક દીવા પાસે તાકાત હોય કે હજાર દીવાને પણ પ્રગટાવી શકે, પણ સૌથી પહેલાં એ દીવાને પ્રગટવું પડે. એક માણસમાં એ ખંત હોય, માણસમાં એ તાકાત હોય એ પૂરી દુનિયા બદલી શકે, પણ સૌથી પહેલાં એ માણસને બદલવું પડે છે. માણસને ઉર્જા સહન કરવી પડે છે, માણસને એક કષ્ટ ઉઠાવવું પડે છે. તમે કોઈ માટે કષ્ટ ઉઠાવો છો? આ દુનિયાનો સૌથી મહત્વપૂર્ણ નિર્ણય કયો? એ છે નિષ્કામ કર્મ. કૃષ્ણ કહે છે નિષ્કામ કર્મ. તમે હનુમાનજીના જીવનમાં જોવો, પૂરી રામાયણ તમે જોઈ લ્યો, પૂરી રામાયણ વાંચી લ્યો, એને જોઈ લ્યો, એને સ્ટડી કરી લો, તો ક્યાંય હનુમાનજીએ પોતાના માટે કશું કર્યું જ નથી. શું કામે? જેની પાસે વિદ્યા છે, જેની પાસે જ્ઞાન છે, એ પછી દુનિયામાં નિષ્કામ કર્મ જ કરે છે, બીજા માટે જ કર્મ કરે છે. તમે તમારા ગુરુને જોતા હોય, તમે જગદંબાઓને જોતા હોય, તમારી આસપાસ એવા ઘણા બધા લોકોને જોતા હોય, તમને એમ થતું હશે કે આ બધા લોકો એટલી મહેનત કરી રહ્યા છે, આ બધા લોકો પાસે એટલી બધી ઉર્જા ક્યાંથી આવે છે? અમે તો થોડુંક કામ કરીએ છતાં અમે થાકી જઈએ છીએ, એ લોકો કેટલું બધું કામ કરે છે, અઢાર અઢાર કલાક કામ કરે છે, છતાં એ કન્ટિન્યુ કામ કર્યા જ રહે છે, કર્યા જ રહે છે, કર્યા જ રહે છે, છતાં એનામાં ભરપૂર ઉર્જા રહેલી હોય છે. શું કામે? એ નિષ્કામ કર્મ કરે છે, એની એને કોઈ અપેક્ષા નથી. જેની પાસે દુનિયામાં બ્રહ્મ છે, જે બ્રહ્મને હાસિલ કરી લીધું છે, જેને જ્ઞાનને હાસિલ કરી લીધું છે, એ પછી દુનિયામાં નિષ્કામ કર્મ જ કરે. અને એ કડવું સત્ય છે કે જેને દુનિયામાં ધર્મ સમજી લીધો છે કે ધર્મ શું છે, કપડાં પહેરવા, વસ્ત્રો પહેરવા, ચાંદલો કરવો, એ નહીં. જેને હકીકતમાં એકચ્યુઅલમાં જેને ધર્મને સમજી લીધું છે, જેને વેદ વેદાંત મહાપુરુષને જેને સમજ્યા છે, એ દુનિયામાં કોઈ દી એવરેજ માણસ બનીને રહી જ ના શકે. એ પછી દુનિયામાં છે નિષ્કામ કર્મ જ કરે. આ તાકાત છે ધર્મની. ધર્મને પહેલી રીતે સૌથી સારી રીતે જેણે જાણી લીધું છે એ પૂરું જીવન છે નિષ્કામ કર્મમાં જ વિતાવી દેશે.
એ પછી તમારા ગુરુ હોય, કોઈ જગદંબા હોય કે તમારી આસપાસના કોઈ પણ એવા મહાપુરુષ હોય. પરિવર્તન પરિવર્તન ત્યારે જ આવશે કે જેટલા વધારે લોકો નિષ્કામ કર્મથી જોડાશે. નિષ્કામ કર્મથી જોડાવાનો એક જ ઉપયોગ છે, એક જ ઉપાય છે કે ધર્મને સમજવું. પરિવર્તનથી મોટા ભાગના લોકો ડરે છે, મોટા ભાગનો એને લોકો સ્વીકાર નથી કરી શકતા. શું કામે? કેમ કે પરિવર્તન છે હાર્ડ છે, પરિવર્તન છે હાર્ડ છે, લોકોને સ્વીકાર નથી. ગમે છે બધાને, બધાને ગમે છે, બધાને, એવરી વન વોન્ટ, બધાને ગમે છે પરિવર્તન. તમે આજે કોઈ પણ પેન લેવા જાઓ, તમારે હાઈટેક પેન જોતી હોય, એની અંદર જેમાં કેમેરો હોય એવી પેન તમને મળી જાય, પણ શું દસ વર્ષ પહેલાં મળતી? નહીં. સંશોધન જેમને કર્યું, એમને મહેનત કરી, that's it. અને એના કારણે આપણે મોજ મજા માણીએ છીએ. તમે કોઈ પણ ફોનનું અપડેટ જોવો, દર વર્ષે નવા ફોન આવે. તમે પાંચ વર્ષ પછી તમને ફોન વાપરવાનું પસંદ નથી, એ જ ફોન આજે તમે જે ફોન વાપરો છો, કદાચ પાંચ વર્ષ પછી તમને એ જ ફોન એ જ મોડલ સાથે તમને દેવામાં આવે તો તમે એને લો નહીં? સીધી વાત છે, તમે એ ફોનનો સ્વીકાર નથી કરી શકતા. તમને કંઈક અપડેટ જોઈએ છે, કંઈક નવીન જોઈએ છે, તમને પરિવર્તનશીલ જોઈએ છે, પણ કોઈ પરિવર્તન કરવા માગતું નથી. જોઈએ છે બધાને. શું કામે? કેમ કે જ્યાં પરિવર્તન છે ત્યાં કષ્ટી છે. નિષ્કામ કર્મ. તમારે એનો મતલબ તમારે એમ નથી સમજી લેવાનો કે હું જે વાત કરી રહ્યો છું એ એ બધી ટેકનોલોજીની જ વાત કરી રહ્યો છું. બધી જ વસ્તુમાં, ધર્મને લક્ષી કે કોઈ પણ વાતમાં, આજે જેટલા યુટ્યુબ પર વિડીયોઝ છે, જેટલા ફ્રીમાં વિડીયોઝ છે વેદના, વેદાંતના, ધર્મના, એટલા પહેલાં ક્યારેય નહોતા. અને બેસ્ટ લેંગ્વેજમાં છે, એકદમ હિન્દી, શુદ્ધ હિન્દી, શુદ્ધ ગુજરાતી, ઇંગ્લિશ, તમે જે કોઈ પણ ભાષામાં છે એને સાંભળવા માગતા હોય એ ભાષામાં તમે સાંભળી શકો. પણ આપણે એ સાંભળતા નથી, આપણે રેકમેન્ડ જ નથી કરતા. તમે યુટ્યુબ ખોલો, તમારા રેકમેન્ડમાં એવા વિડીયોઝ આવે, ગીતાના વિડીયોઝ આવે, વેદના, વેદાંતના, આચાર્ય પ્રસાદના, શ્રી શ્રી રવિશંકરના, સદગુરુના, એવા બધા વિડીયો આવે જ નહીં તો તમે એ દિશામાં આગળ ક્યારે વધો? તમારું સૌથી પહેલું કામ, સૌથી પહેલું પગલું એવું જોઈએ કે એવા વિડીયોઝ ફાઇન્ડ કરવા. તમે જોતા જ નથી. આચાર્ય પ્રશાંતના આચાર્ય પ્રશાંતના હું જ્યારે વિડીયોઝ જોતો હતો ત્યારે કીધું કે ભારતની સૌથી મોટી કમજોરી એ કહેવાય કે લોકોને સારી બાબતમાં રસ જ નથી. તમે જેટલું ખોટું કામ કરી શકો એટલા તમે વધારે પૈસા બનાવી શકો. એને કહ્યું કે અત્યારે જે મારી ટીમ છે, હું જે કામ કરી રહ્યો છું એમાં પૈસાની મને સૌથી વધારે જરૂરિયાત છે. વેદની વાત કરે છે, વેદાંતની વાત કરે છે, જીવનના સારા માર્ગની વાત કરે છે, છતાં એટલી બધી ડોનેશનની એને જરૂર છે.
એંસી પર્સન્ટ જે કંઈ પણ પૈસા છે બધા સોશિયલ મીડિયાની એડ્સ રન કરવામાં છે ખર્ચાય છે, અને વીસ ટકા જેટલા ખર્ચા છે એની જે કંઈ પણ ટીમ છે, એ જે કંઈ પણ ચલાવે છે એ રેકોર્ડ્સ કરવામાં અને અન્ય કોઈ વસ્તુમાં ખર્ચાય છે. ખાલી વીસ ટકાને એંસી ટકા પૈસા છે એડ્સ રન કરવામાં જાય, કે જે સારા સારા જ્ઞાનના વિડીયો જોઈએ. આ શું કામે જરૂર પડે? કેમ કે માણસોનું સ્તર એટલું નીચું આવી ગયું છે. ભારત તે દિવસે જ મહાન થશે કે જે દિવસે ભારતનો એક એક નાગરિક, એક એક માણસ છે નોલેજવાળા વિડીયો, સેલ્ફ હેલ્પ જેમાંથી કંઈક શીખી શકાય એવા વિડીયો સર્ચ કરશે, ત્યારે એંસી ટકા એમાં ખર્ચવાની જરૂર નહીં પડે. આજે તમે જોવો કે માણસ બુક વાંચવાવાળો વર્ગ કેટલો છે? બહુ ઓછો, બહુ નિમ્નતમ. શું કામે? કેમ કે બુકમાં કષ્ટ પડે છે. એવો વર્ગ ઘણો છે. ડ્રીમ ઇલેવન તમે જોવો, તમને એવી એવી રેકમેન્ડ એપ્સ કરે કે પછી એસ્ટ્રોલોજીની હોય કે બધા ફેક એસ્ટ્રોલોજર્સ, પાંચસો પાંચસો કરોડ એની ટીઆરપી હોય, પાંચસો પાંચસો કરોડ એની કમાણી હોય. કેમ? માણસને બધાને અજ્ઞાનમાં જ ડૂબાડવા છે. આ જ ધંધો છે. જેટલું ખોટું કામ એટલા એને વધારે પૈસા બનાવ્યા. હા, કે તમારે એક ભવિષ્યવાણી જોતી હોય, તમે પાંચસો સાતસો હજાર રૂપિયાનું પેમેન્ટ કરો એટલે તમારા આખા જીવનની એ ભવિષ્યવાણી કરી દે. શું આ સાચી છે? અજ્ઞાન છો તમે, અજ્ઞાન છો, બસ બીજું કાંઈ નથી. અને તમે એને દઈ પણ દીધા. એક જે માણસ કામ કરી રહ્યો છે જેને સૌથી વધારે પૈસાની જરૂર છે, અને એક એક એવી ફાલતુ વસ્તુ ડ્રીમ ઇલેવન અબજો રૂપિયા કમાય છે. શું એ દેશનો પૈસો છે સારી જગ્યાએ વપરાય છે, સારી જગ્યાએ જાય છે? નહીં, ધર્મની બાબતમાં વપરાય છે. તમે વાત કરો કે પાંચસો કરોડનું એ કમાણી કરે, પાંચસો કરોડમાં સારી વિદ્યાલય કેટલી બને, પાંચસો કરોડમાં સારી બુક્સ કેટલી આવે, પાંચસો કરોડમાં લાઇબ્રેરી કેટલી બને, અંદાજ છે? કેટલી સારી સારી શૈક્ષણિક સંસ્થા છે ઊભી થઈ શકે, કેટલી બહેતરીન વિદ્યાલય બની શકે? નહીં, આપને આ બધી વસ્તુની ચિંતા નથી. કરવા એ વસ્તુ જે આપણે માગીએ છીએ કે જે જીવનમાં યોગ્ય નથી, કેમ કે યોગ્ય જે વસ્તુ છે એમાં કષ્ટ છે. સારી રીતે કોઈ પુસ્તક વાંચ્યું નથી. કારણ શું? કેમ કે પુસ્તક છે પરિવર્તનશીલ છે, અને જ્યાં પરિવર્તન છે તે કષ્ટ છે, અને કષ્ટ છે આપણે સહન નથી કરી શકતા. ભારતનો નાગરિક જે દિવસે કષ્ટ સહન કરતા શીખી જશે. લાઈફ is pain. બધા લોકો એક જ સેન્ટેન્સ કીધું છે, લાઈફ છે તમારા માટે છે જ નહીં, નિષ્કામ કર્મ એ જ મુક્તિ છે. જે વસ્તુ તમારા માટે છે જ નહીં એ વસ્તુમાં તમે સૌથી વધારે સમય વેડફો છો. શું જરૂર છે તમારા જીવનમાં, શું નથી જરૂર, શેની જરૂર છે, શું યોગ્ય છે, શું અયોગ્ય છે, કઈ દિશામાં આગળ વધવું છે યોગ્ય છે.
વિચારો થોડું આના ઉપર, જીવનના સ્તર વિશે વિચારો કે વર્ષ દિવસમાં તમે કેટલી બુક વાંચી, શું તમે નવું શીખ્યા, શું તમે નવું જાણ્યું, કેટલી વસ્તુમાં મનોરંજનમાં પૈસા નાખ્યા. નેટફ્લિક્સમાં પાંચસો રૂપિયા માટે તમારા સબસ્ક્રિપ્શનના તમારી પાસે પૈસા છે, પર મંથ તમે ફાઇવ હંડ્રેડ રૂપીસનું સબસ્ક્રિપ્શન લઈ શકો, પણ તમારી પાસે એના પૈસા નથી કે તમે સારી એક યુટ્યુબ ચેનલ જોઈન કરી શકો જે સારા સારા મહાન પુરુષો ચલાવતા હોય, એની ટીમ ચલાવતી હોય, એની સંસ્થા ચલાવતી હોય. મેડિટેશનનો પ્રોગ્રામ હોય, બારસો રૂપિયા ડોનેશન હોય તો તમને બધા જ લોકોને બહુ અઘરું લાગે છે, પરંતુ બારસો રૂપિયાનો પિઝો છે તમને બહુ સસ્તો લાગે છે. એક એ વસ્તુ છે કે જે તમારા જીવનનું સ્તર છે ખટાક દઈને ટોપ પર લઈ આવે છે, અને એક એ વસ્તુ છે કે જે તમે ખાવ છો પછી તમને પસ્તાવો જ થાય છે કે કદાચ ન ખાધી હોત તો કોન્સ્ટિપેશન ના થાત. જેવું અન્ન તેવું જ મન. પરિવર્તન છે અઘરું નથી, પણ તો જો તમે સ્વીકારી લો ને તો સાવ સહેલું છે. અઘરું એટલા માટે છે કે જે આપણે સ્વીકારી નથી શકતા. વિચાર કરો એના ઉપર, શું કામે નથી સ્વીકારી શકતા? જે વસ્તુ અઘરી છે એ સહેલી ત્યારે જ બનશે કે જ્યારે તમને એમાં ઇન્ટરેસ્ટ આવશે. વિચારો આ વાત ઉપર, પરિવર્તનને સ્વીકાર કરો. દેશ માટે કંઈક કરીએ, નવું જાણીએ. મળતા રહીએ આવા વીડિયો સાથે, અને ખાસ કરીને આ વીડિયો બાળકોને જરૂર શેર કરજો. Child is the future of India. So મળતા રહીએ આ વીડિયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.